ઓમ શાંતિ. પચીસ ચાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ પુરુષોત્તમ યુગ જ ગીતા એપિસોડ છે. આમાં જ તમારે પુરુષાર્થ કરી ઉત્તમ પુરુષ અર્થાત દેવતા બનવાનું છે. પ્રશ્ન છે, કઈ એક વાતનું ધ્યાન સદા રહે તો બેડો પાર થઈ જશે? ઉત્તર છે, સદા ધ્યાન રહે કે અમારે ઈશ્વરીય સંગમાં રહેવાનું છે તો પણ બેડો પાર થઈ જશે. જો સંગદોષમાં આવ્યા, સંશય આવ્યો તો બેડો વિષય સાગરમાં ડૂબી જશે. બાપ જે સમજાવે છે એમાં બાળકોને જરા પણ સંશય ન આવવો જોઈએ. બાપ તમને બાળકોને આપ સમાન પવિત્ર અને નોલેજફુલ બનાવવા આવ્યા છે. બાપના સંગમાં જ રહેવાનું છે. ઓમ શાંતિ. ભગવાન ઉવાચ. બાળકો જાણે છે કે બાપ એ જ રાજયોગ શીખવાડી રહ્યા છે જે પાંચ હજાર વર્ષ પહેલા સમજાવ્યો હતો. બાળકોને ખબર છે, દુનિયાને તો ખબર નથી. તો પછી પૂછવું જોઈએ, ગીતાના ભગવાન ક્યારે આવ્યા? ભગવાન જે કહે છે, હું રાજયોગ શીખવાડીને તમને રાજાઓના રાજા બનાવું છું, તે ગીતા એપિસોડ ક્યારે થયો હતો? આ પૂછવું જોઈએ. આ વાત કોઈ પણ જાણતું નથી. તમે હવે પ્રેક્ટિકલ સાંભળી રહ્યા છો. ગીતાનો એપિસોડ હોવો પણ જોઈએ. કળિયુગ અંત અને સતયુગ આદિના વચ્ચે આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરે છે તો જરૂર સંગમ પર જ આવશે. પુરુષોત્તમ સંગમયુગ છે જરૂર. ભલે પુરુષોત્તમ વર્ષ ગાય છે, પરંતુ બિચારાઓને ખબર નથી. આપ મીઠા મીઠા બાળકોને ખબર છે. ઉત્તમ પુરુષ બનવા માટે બનાવવા માટે અર્થાત મનુષ્યને ઉત્તમ બનાવવા માટે બાપ આવીને ભણાવે છે. મનુષ્યોમાં ઉત્તમ પુરુષ આ દેવતાઓ છે, લક્ષ્મી નારાયણ છે. મનુષ્યોને દેવતા બનાવવા બનાવ્યા આ સંગમ પર. દેવતાઓ જરૂર સતયુગમાં જ હોય છે.
બાકી બધા છે કળિયુગમાં. આપ બાળકો જાણો છો, આપણે છીએ સંગમ યુગી બ્રાહ્મણ. આ પાક્કું પાક્કું યાદ કરવાનું છે, નહીં તો પોતાનો કુળ ક્યારેય કોઈને ભૂલાતો નથી. પરંતુ અહીં માયા ભૂલાવી દે છે. આપણે બ્રાહ્મણ કુળના છીએ, પછી દેવતા કુળના બનીએ છીએ. જો આ વાત યાદ રહે તો ખૂબ ખુશી રહે. તમે ભણો છો રાજયોગ, સમજાવો છો. હમણાં ફરી ભગવાન ગીતાનું જ્ઞાન સંભળાવી રહ્યા છે અને ભારતનો પ્રાચીન યોગ પણ શીખવાડી રહ્યા છે. આપણે મનુષ્યથી દેવતા બની રહ્યા છીએ. બાપે કહ્યું છે, કામ મહાશત્રુ છે, એના પર જીત મેળવવાથી તમે જગત જીત બનો છો. પવિત્રતાની વાત પર કેટલી દલીલ કરે છે. મનુષ્યો માટે વિકાર તો જાણે કે એક ખજાનો છે. લૌકિક બાપ પાસેથી આ વારસો તો મળેલો છે. બાળક બને છે તો પહેલા પહેલા બાપનો આ વારસો મળે છે. લગ્ન બરબાદી કરાવે છે અને બેહદના બાપ કહે છે, કામ મહાશત્રુ છે, તો જરૂર કામને જીતવાથી જ જગત જીત બનશો. બાપ જરૂર સંગમ પર જ આવ્યા હશે. મહાભારી મહાભારત લડાઈ પણ છે. આપણે પણ અહીં જરૂર છીએ, એવું પણ નથી બધા ઝટથી કામ પર જીત મેળવે છે. દરેક વાતમાં સમય લાગે છે. મુખ્ય વાત બાળકો આ જ લખે છે કે બાબા, અમે વિષય વૈતરણી નદીમાં પડી ગયા તો જરૂર કોઈ ઓર્ડિનન્સ છે, કાયદો છે. બાપનું ફરમાન છે, કામને જીતવાથી તમે જગતજીત બનશો. એવું નહીં જગતજીત બનીને પછી વિકારમાં જતા હશે. જગતજીત આ લક્ષ્મી નારાયણ છે. આમને કહેવાય છે સંપૂર્ણ નિર્વિકારી. દેવતાઓને બધા નિર્વિકારી કહે છે.
સંપૂર્ણ નિર્વિકારી કહેવાય છે દેવતાઓને. દેવતાઓને બધા નિર્વિકારી કહે છે. જેને તમે રામ રાજ્ય કહો છો તે છે વાઇસલેસ વર્લ્ડ. આ છે વિશસ વર્લ્ડ, અપવિત્ર ગ્રહસ્થ આશ્રમ. બાબાએ સમજાવ્યું છે, તમે પવિત્ર ગ્રહસ્થ આશ્રમના હતા, હવે ચોર્યાસી જન્મ લેતા લેતા અપવિત્ર બન્યા છો. ચોર્યાસી જન્મોની જ કહાની છે. નવી દુનિયા જરૂર આવી વાઇસલેસ હોવી જોઈએ. ભગવાન જે પવિત્રતાના સાગર છે એ જ સ્થાપના કરે છે. પછી રાવણ રાજ્ય પણ જરૂર આવવાનું છે. નામ જ છે રામ રાજ્ય અને રાવણ રાજ્ય. રાવણ રાજ્ય એટલે જ આસુરી રાજ્ય. હમણાં તમે આસુરી રાજ્યમાં બેઠા છો. આ લક્ષ્મી નારાયણ છે દેવી રાજ્યની નિશાની. આપ બાળકો પ્રભાત ફેરી વગેરે કાઢો છો. પ્રભાત સવારને કહેવાય છે. એ સમયે મનુષ્ય સૂતેલા રહે છે એટલે મોડેથી નીકળે છે. પ્રદર્શન પણ સારું ત્યારે થાય જ્યારે ત્યાં સેન્ટર પણ હોય, જ્યાં આવીને સમજે કે કામ મહાશત્રુ છે, આના પર જીત મેળવવાથી જગતજીત બનશો. લક્ષ્મી નારાયણના ચિત્ર સાથે જરૂર હોવું જોઈએ. ટ્રાન્સલેટ આને ક્યારેય ભૂલવું ન જોઈએ. એક આ ચિત્ર અને સીડી ટ્રકમાં જેવી રીતે દેવીઓને કાઢે છે એવી રીતે તમે આ બે ટ્રક શણગારીને એમાં મુખ્ય ચિત્ર કાઢો છો તો સારું લાગે છે. દિવસે દિવસે ચિત્રોની વૃદ્ધિ પણ થતી જાય છે. તમારા જ્ઞાનની વૃદ્ધિ થતી રહે છે. બાળકોની પણ વૃદ્ધિ થતી જાય છે. એમાં ગરીબ સાહુકાર બધા આવી જાય છે. ત્યારે બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, તમે છો પદમા પદમ પતિ બનવા વાળા, તે પણ એકવીસ જન્મો માટે. બાબા સ્વયં કહે છે, તમે જગતના માલિક બની જશો એકવીસ પેઢી. હું સ્વયં પ્રત્યક્ષ આવ્યો છું, તમારી તમારા માટે હથેળી પર બહિશ્ત લાવ્યો છું. જેવી રીતે બાળક જ્યારે જન્મે છે તો બાપનો વારસો એમની હથેળી પર જ છે. બાપ કહેશે આ ઘરબાર વગેરે બધું તમારું છે. બેહદના બાપ પણ કહે છે તમે જે મારા બનો છો તો સ્વર્ગની બાદશાહી તમારા માટે છે. એકવીસ પેઢી, કારણ કે તમે કાળ પર જીત મેળવી લો છો એટલે બાપને મહાકાળ કહે છે. મહાકાળ કોઈ મારવાવાળા નથી, એમની તો મહિમા કરાય છે. સમજે છે ભગવાને યમદૂત મોકલી મંગાવી લીધા, એવી કોઈ વાત નથી. આ બધી છે ભક્તિ માર્ગની વાતો. બાપ કહે છે હું કાળોનો કાળ છું. પહાડી લોકો મહાકાળને પણ ખૂબ માને છે. મહાકાળના મંદિર પણ છે. આવી રીતે ઝંડીઓ લગાવી દે છે. તો બાપ બાળકોને સમજાવે છે. આ પણ સમજો છો કે રાઈટ વાત છે. બાપને યાદ કરવાથી જ જન્મ જન્માંતરના વિકર્મ ભસ્મ થાય છે, તો એનો પ્રચાર કરવો જોઈએ. કુંભના મેળા વગેરે ખૂબ લાગે છે. સ્નાન કરવાનું પણ ખૂબ મહત્વ બતાવ્યું છે. હવે આ બાળકોને આ જ્ઞાન અમૃત પાંચ હજાર વર્ષ પછી મળે છે. હકીકતમાં આનું અમૃત નામ નથી, આ તો ભણતર છે. આ બધા છે ભક્તિ માર્ગના નામ. અમૃત નામ સાંભળીને ચિત્રોમાં પાણી દેખાડ્યું છે. બાપ કહે છે હું તમને રાજયોગ શીખવાડું છું. ભણતરથી જ ઊંચ પદ મળે છે, તે પણ હું ભણાવું છું. ભગવાનનું કોઈ એવું સજાવેલું રૂપ તો નથી. આ તો બાપ આમનામાં આવીને ભણાવે છે. ભણાવીને આત્માઓને આપ સમાન બનાવે છે. સ્વયં લક્ષ્મી નારાયણ થોડી છે જે આપ સમાન બનાવશે. આત્મા ભણે છે એમને આપ સમાન નોલેજફુલ બનાવે છે.
એવું નથી ભગવાન ભગવતી બનાવે છે. એમણે શ્રી કૃષ્ણને દેખાડ્યા છે, એ કેવી રીતે ભણાવશે? સતયુગમાં પતિત થોડી હોય છે. શ્રી કૃષ્ણ તો હોય જ છે સતયુગમાં. પછી ક્યારેય પણ શ્રી કૃષ્ણને તમે નહીં જોશો. ડ્રામામાં દરેકના પુનર્જન્મનું ચિત્ર બિલકુલ ન્યારું હોય છે. કુદરતનો ડ્રામા છે, બની બનાઈ બન રહી. બાપ પણ કહે છે, તમે હુબહુ આ ફીચર એટલે કે આ ચહેરાથી આ જ કપડામાં કલ્પ કલ્પ તમે જ ભણતા આવશો. હુબહુ રિપીટ થાય છે ને? આત્મા એક શરીર છોડી પછી બીજું એ જ લે છે જે કલ્પ પહેલા લીધું હતું. ડ્રામામાં કંઈ ફરક નથી પડી શકતો. તે હોય છે હદની વાતો, આ છે બેહદની વાતો, જે બેહદના બાપ સિવાય કોઈ સમજાવી નથી શકતા. આમાં કોઈ સંશય નથી થઈ શકતો. નિશ્ચય બુદ્ધિ થયા પછી કોઈને કોઈ સંશયમાં આવી જાય છે, સંગ લાગી જાય છે. ઈશ્વરીય સંગ ચાલતો ચાલે તો પાર થઈ જાય. સંગ છોડ્યો તો વિષય સાગરમાં ડૂબી પડશો. એક તરફ છે ક્ષીરસાગર, બીજી તરફ છે વિષય સાગર. જ્ઞાન અમૃત પણ કહે છે. બાપ છે જ્ઞાન સાગર, એમની મહિમા પણ છે. જે એમની મહિમા છે તે લક્ષ્મી નારાયણને નથી આપી શકતા. બાપ છે પવિત્રતાના સાગર. ભલે એ દેવતાઓ સતયુગ ત્રેતામાં પવિત્ર છે, પરંતુ સદૈવ માટે તો નથી રહેતા. છતાં પણ અડધો કલ્પ પછી નીચે પડે છે, હું ઉતરતી કળામાં આવે છે. બાપ કહે છે, હું આવીને બધાની સદગતિ કરું છું. સદગતિ દાતા હું એક છું. તમે સદગતિમાં જાઓ છો પછી આ વાતો જ નથી હોતી. હમણાં આ બાળકો સન્મુખ બેઠા છો. તમે પણ શિવબાબા પાસેથી ભણીને ટીચર બનો છો. મુખ્ય પ્રિન્સિપલ એ છે. તમે આવો પણ એમની પાસે છો. કહે છે અમે શિવબાબાની પાસે આવ્યા છીએ. અરે એ તો નિરાકાર છે. હા, એ આવે છે આમના તનમાં, એટલે કહે છે બાપ દાદાની પાસે જઈએ જઈએ છીએ. આ બાબા છે એમનો રથ, જેમના પર એમની સવારી છે.
આમને રથ, ઘોડો, અશ્વ પણ કહે છે. આના પર પણ એક કથા છે. દક્ષ પ્રજાપિતાએ યજ્ઞ રચ્યો, કહાની લખી દીધી છે, પરંતુ એવું તો નથી. શિવ ભગવાન ઉવાચ, હું ત્યારે આવું છું જ્યારે ભારતમાં અતિ ધર્મ ગ્લાની થાય છે. ગીતાવાદી ભલે કહે છે યદા યદા હિ ધર્મસ્ય, પરંતુ અર્થ નથી સમજતા. તમારું આ ખૂબ નાનું ઝાડ છે, આને તોફાન પણ લાગે છે. નવું ઝાડ છે ને, પછી આ ફાઉન્ડેશન પણ છે. આટલા અનેક ધર્મની વચ્ચે એક આદિ સનાતન દેવી દેવતા ધર્મની કલમ લાગે છે. કેટલી મહેનત છે. બીજાઓને મહેનત નથી લાગતી, તે ઉપરથી આવતા રહે છે. અહીં તો જે સતયુગ ત્રેતામાં આવવા વાળા છે એમના આત્માઓ બેસીને ભણે છે. જે પતિત છે એમને પાવન દેવતા બનાવવા માટે બાપ ભણાવે છે. ગીતા તો આપણ ખૂબ વાંચતા હતા. બ્રહ્મા બાબા જેવી રીતે હમણાં આત્માઓને યાદ કરી દૃષ્ટિ અપાય છે તો પાપ કપાઈ જાય. ભક્તિ માર્ગમાં પછી ગીતાની આગળ પાણી રાખીને વાંચે છે, સમજે છે પિતૃનો ઉદ્ધાર થશે એટલે પિતૃઓને યાદ કરે છે. ગીતા ભક્તિમાં ગીતાનું ખૂબ માન રાખતા હતા. અરે બાબા કોઈ ઓછા ભગત હતા શું? રામાયણ વગેરે બધું વાંચતા હતા, ખૂબ ખુશી થતી હતી. તે બધું પાસ્ટ થઈ ગયું. હવે બાપ કહે છે વીતેલાને ચીતવો નહીં, બુદ્ધિમાંથી બધું કાઢી નાખો. બાબાએ સ્થાપના, વિનાશ અને રાજધાનીનો સાક્ષાત્કાર કરાવ્યો તો તે પાક્કું થઈ ગયું. આ બધું ખલાસ થવાનું છે, આ ખબર નહોતી. બાબાએ સમજાવ્યું આ બધું થશે, થોડી વાર છે. વાર થોડી લાગશે, હું જઈને ફલાણા રાજા બનીશ. ખબર નહીં બાબા શું શું સમજતા રહેતા હતા. આપ બાળકો જાણો છો બાબાની પ્રવેશતા કેવી રીતે થઈ? આ વાતો મનુષ્ય નથી જાણતા. બ્રહ્મા, વિષ્ણુ, શંકરનું નામ તો છે, પરંતુ આ ત્રણેયમાંથી ભગવાન કોનામાં પ્રવેશ કરે છે અર્થ નથી જાણતા. તે લોકો વિષ્ણુનું નામ લે છે. હવે આ તો છે દેવતા, એ કેવી રીતે ભણાવશે?
બાબા સ્વયં બતાવે છે, હું આમનામાં પ્રવેશ કરું છું એટલે દેખાડ્યું છે. બ્રહ્મા દ્વારા સ્થાપના, તે પાલના અને આ વિનાશ. આ ખૂબ સમજવાની વાતો છે. ભગવાન ઉવાચ, હું તમને રાજયોગ શીખવાડું છું. એ ભગવાન ક્યારે આવ્યા જે રાજયોગ શીખવાડ્યો અને રાજાઈ પદ અપાવ્યું? આ હમણાં તમે સમજો છો. ચોર્યાસી જન્મોના રહસ્ય પણ સમજાવ્યા છે. પૂજ્ય પૂજારીના પણ સમજાવ્યા છે. વિશ્વમાં શાંતિનું રાજ્ય આ લક્ષ્મી નારાયણનું હતું ને, જે આખી દુનિયા ઈચ્છે છે. જ્યારે લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું તો એ સમયે બધા શાંતિધામમાં હતા. હવે આપણે શ્રીમત પર આ કાર્ય કરી રહ્યા છીએ. અનેક વાર કર્યું છે અને કરતા રહીશું. આ પણ જાણે છે કોટોમાં કોઈ નીકળશે, દેવી દેવતા ધર્મવાળાને જ ટચ થશે. ભારતની જ વાત છે. જે આ કુળના હશે તે નીકળી રહ્યા છે અને નીકળતા રહેશે. જેવી રીતે તમે નીકળ્યા છો તેવી રીતે બીજી પ્રજા પણ બનતી રહેશે. જે સારા ભણશે તે સારું પદ મેળવે છે. મુખ્ય છે જ્ઞાન યોગ. યોગ માટે પણ જ્ઞાન જોઈએ, પછી પાવર હાઉસની સાથે યોગ જોઈએ. યોગથી વિકર્મ વિનાશ થશે અને એવર હેલ્ધી વેલ્ધી બનશો. પાસ વિથ ઓનર પણ થશો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, જે વાત વીતી ગઈ એનું ચિંતન નથી કરવાનું. હમણાં સુધી જે કંઈ વાંચ્યું એને ભૂલવાનું છે. એક બાપથી સાંભળવાનું છે અને પોતાના બ્રાહ્મણ કુળને સદા યાદ રાખવાનો છે. બીજું, પૂરા નિશ્ચય બુદ્ધિ થઈને રહેવાનું છે. કોઈ પણ વાતમાં સંશય નથી ઉઠાવવાનો. ઈશ્વરીય સંગ અને ભણતર ક્યારેય પણ નથી છોડવાનું.
આજનું વરદાન: રૂહાની માશુકના આકર્ષણમાં આકર્ષિત થઈ મહેનતથી મુક્ત થવાવાળા રૂહાની આશિક ભવ. માશુક પોતાના ખોવાયેલા આશિકોને જોઈ ખુશ થાય છે. રૂહાની આકર્ષણથી આકર્ષિત થઈ પોતાના સાચા માશુકને જાણી લીધા, મેળવી લીધા, યથાર્થ ઠેકાણા પર પહોંચી ગયા. જ્યારે આવા આશિક આત્માઓ આ મુહબ્બતની લકીર એટલે કે સીમાની અંદર પહોંચે છે, તો અનેક પ્રકારની મહેનતથી છૂટી જાય છે, કારણ કે અહીં જ્ઞાન સાગરના સ્નેહની લહેરો, શક્તિની લહેરો સદા માટે રિફ્રેશ કરી દે છે. આ મનોરંજનનું વિશેષ સ્થાન, મળવાનું સ્થાન આપ આશિકો માટે માશુકે બનાવ્યું છે. સ્લોગન છે, એકાંતવાસી બનવાની સાથે સાથે એક નામી અને ઇકોનોમી વાળા બનો. ઓમ શાંતિ.